નમસ્કાર દર્શક મિત્રો, બોટાદ દસ્તક ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું એલડી મકવાણા, આપ જોઈ રહ્યા છો બોટાદ દસ્તક ન્યૂઝ. હવે પછીના સમાચાર વિગતવાર. નવરાત્રિ અને ગરબા તો મને પણ બહુ ગમતા, પણ નવરાત્રિમાં ગરબા રમવા જતા દલિત બહુજન સમાજના યુવક યુવતીઓને આ લેખ કેવી રીતે ગરબાની લાલચમાંથી બહાર નીકળવું તે બતાવે છે. નવરાત્રિ અને લગ્નોમાં હું પણ ખૂબ ગરબા ગાતો. નોરતાના છેલ્લા દિવસોમાં તો સવાર પડે અને ગરબા બંધ થાય ત્યાં સુધી હું ગાતો. હું પણ બાકી દલિતો જેવો જ હિન્દુ સંસ્કૃતિના રંગે રંગાયેલો દલિત હતો. પણ ઉનાકાંડ બાદ મને સમજ પડી કે હિન્દુ અલગ છે અને દલિત અલગ છે. ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરના બે પુસ્તકો, એક શૂદ્ર કોણ અને બે અસ્પૃશ્યો કોણ વાંચ્યા અને સમજ પડી કે હિન્દુ એ કોઈ ધર્મ નથી પણ અધર્મ છે. હિન્દુ કોઈ સંસ્કૃતિ નથી પણ વિકૃતિ છે. હિન્દુ કોઈ સમાજ વ્યવસ્થા નથી પણ જાણી જોઈને ઊભી કરેલી અવ્યવસ્થા છે. તમે ગમે તેટલું મથો, આખરે તો તમે આ સમાજ વ્યવસ્થામાં જ ગોળ ગોળ ગરબા રમો છો, બહાર નથી નીકળી શકતા. ભલભલા સમાજ સુધારકો પણ હિન્દુ સમાજ વ્યવસ્થા, હિન્દુ ધર્મની જટિલતા સમજવામાં થાપ ખાઈ જાય છે. તે વખતે નવરાત્રિ હતી. મેં બે પુસ્તકો વાંચેલા. વર્ષો સુધી મેં ગરબા ગાયેલા એટલે મને તો ઢીંચાક ઢીંચાક થતું હતું, પણ મગજ કહેતું કે આ તહેવારો એ આપણી હારની ઉજવણી છે. ઘડીકમાં ગરબા રમવાનું મન થાય અને ઘડીકમાં થાય કે આપણું સદીઓ જૂનું શોષણ કરનાર ધર્મના તહેવાર કેવી રીતે ઉજવાય? આવું હું વિચાર કરતો રહેતો અને સોસાયટીમાં ગરબા ચાલતા રહેતા. ગરબા ગાવા કે ના ગાવા, બંને વિચારોમાં ગરબા ન ગાવા એ વિચાર થોડોક સ્ટ્રોંગ હતો. એટલે એ નવરાત્રિમાં હું દાદરા ઉતરી સોસાયટીના ચોકમાં ના જઈ શક્યો. મનમાં એનો અફસોસ પણ રહેતો કે યાર, ગરબા ગાવા છે પણ કેવી રીતે જાઉં? મારી જાત સાથે હું આવી વાત કરતો. આજે મનોરંજનના નામે ગરબા ગાવાવાળાની મનોસ્થિતિ હું સમજું છું. તેમના મનમાં ગરબા ગાવા કે નહીં તેને લઈને દ્વંદ્વ ચાલે છે. મનોરંજન માટે ગરબા એ વિચારે તેમના નષ્ટના થયેલા હિન્દુ સંસ્કારો જીવતા કર્યા અને મનોરંજનના લાલચે ગરબા ગાઈ આવ્યા. બાકી બધા દલિતોથી હું આજે અલગ પડ્યો એનું કારણ પણ આ જ. મને વિચારવા પૂરતો સમય મળ્યો અને ગરબા ગાવા કે ના ગાવા તે નિર્ણય લેવા માટે મને સબળ કારણો મળ્યા.
એ નવરાત્રિ પછીની કોઈ નવરાત્રિમાં મને ગરબા ગાવાની ઈચ્છા નથી થઈ. તે દિવસ પછી મને હિન્દુ ધર્મ ક્યારેય મારો પોતાનો નથી લાગ્યો. કોઈ ગમે તેટલી સમાનતા કે સમરસતાની વાતો કરે, મને સાથે બેસી જમાડે કે મારે ઘરે આવીને જમે, હિન્દુ ધર્મ મારા માટે દલિતોનું સદીઓથી શોષણ કરતો ધર્મ જ રહ્યો છે. હિન્દુ એ મારો ધર્મ નથી. સાથે સાથે એક બાબત એ પણ ધ્યાનમાં આવી કે હિન્દુ ધર્મમાં સુધારાની કોઈ શક્યતા નથી. અહીં જે બગાડશે તેને જ આ લોકો ધર્મ કહે છે. હિન્દુ ધર્મનો પાયો વેદો છે, વર્ણાશ્રમ છે, જાતિ વ્યવસ્થા છે, સ્ત્રી પુરુષ ભેદભાવ છે. હિન્દુ ધર્મમાં નિયમો માણસો માટે નથી પણ જાતિ અને લિંગ માટે છે. અને બ્રાહ્મણ જાતિ બધી જાતિઓમાં સર્વશ્રેષ્ઠ છે, એટલી બધી સર્વશ્રેષ્ઠ કે બ્રાહ્મણ ગમે તેનો ગમે તેવો ગુનો કરે તેને મૃત્યુદંડ આપી શકાય નહીં. હવે કોઈ સુધારાવાદી એમ કહે કે આ બધું કાઢી નાખો તો વેદો, પુરાણો, સ્મૃતિઓમાં બાકી કશું રહેતું નથી. એટલે મારી આ દ્રઢ માન્યતા છે કે હિન્દુ ધર્મમાં સુધારો શક્ય નથી. આ નષ્ટ જ કરવું પડે અને નવા ધર્મની સ્થાપના કરવી પડે અથવા બીજો કોઈ ધર્મ અપનાવવો પડે કે જેમાં નિયમો ફક્ત ને ફક્ત ધર્મને માનતા લોકો માટે હોય, ના કે જાતિ અથવા લિંગ આધારિત નિયમો હોય. હિન્દુ ધર્મ ગ્રંથો વાંચો, તમને પોતાને હિન્દુ ધર્મથી ધીન આવશે. તમારે કશું છોડવું નહીં પડે, આપોઆપ છૂટી જશે. બાબા સાહેબ, ફૂલે, પેરિયર વાંચો, તમારી ગુલામીના કારણો અને મુક્તિના માર્ગોની ખબર પડશે. ભારતનો ઇતિહાસ વાંચો, ઇતિહાસમાં બુદ્ધ, ગુરુ નાનક, કબીર, રોહિદાસ, મહાવીર વાંચો. જ્યાં ખોદો ત્યાં બુદ્ધ કેમ નીકળે છે એ શોધો. સોમનાથ મંદિર નીચે ત્રણ માળનું બૌદ્ધ વિહાર કેવી રીતે આવ્યું, કોણે બૌદ્ધ વિહાર પર મંદિર ચણ્યું તે વિચારો. અને હા, વાંચવા, વિચારવા, સમજવા પોતાને સમય આપો. હું જે કંઈ લખું છું, સમજું છું તે એક દિવસમાં નથી થયું, વર્ષો લાગ્યા છે. તમે પણ સમય લો. આપણે જેમ રોજ ખાઈએ છીએ, ઊંઘીએ છીએ, તેમ રોજ થોડું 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 વાંચવાનું, જાણવાનું રાખો. સતત જ્ઞાન પ્રાપ્ત કરતા રહો. તમારી જિજ્ઞાસા ક્યારેય મરવા ના દો. સતત પ્રશ્નો પૂછો અને જવાબો શોધતા રહો. તમને બધું એક જ દિવસમાં આવડી ગયું, એક જ દિવસમાં સો ટકા આંબેડકરવાદી બની ગયા નહીં ને? આ બસ તો પછી ઘરમાં ઘરના પાસેથી પણ તમારા જેવું જ આચરણ કરવાની અપેક્ષા નહીં રાખવાની.
વાત કરવાની, સમજાવવાના, થોડા થોડા તેમને વિચારો આપવાના. એકસાથે બધું કોઈનાથી ગ્રહણ ના થાય. ગૌતમને પણ વર્ષો સુધી ભટકવું પડ્યું હતું ત્યારે એ બુદ્ધ બન્યા. બાબા સાહેબ પણ વર્ષો સુધી અભ્યાસ કરીને ડૉક્ટર બન્યા હતા. મતલબ ધીમે ધીમે પણ મક્કમ ગતિએ આગળ વધો. એક વિચાર, બીજો વિચાર, એમ ધીમે ધીમે બધા વિચારો બદલવા પ્રયત્ન કરો. આમાં કોઈ સ્પેશિયલ કેડર કેમ્પ નથી કરવાનો, આને જિંદગીમાં વણી લેવાનું છે. હવે દિવાળી આવે છે તો તમે એકલા પણ ફટાકડાનો ત્યાગ કરી શકો તોય ઘણું. બાળકોને સમજણ આપો, તેઓ મોટા લોકો કરતાં જલ્દી સમજશે. બાળકોને બહુજન મહાપુરુષોના નાનપણમાં પરિચય કરાવો તો એ મોટા થતાં સુધીમાં આપણા કરતાં વધુ સારા વિચારોવાળા બનશે. વિચારધારા એ વાતોનો વિષય નથી, આચરણમાં લાવવાનો છે વિષય છે. આપણે પોતે આચરણમાં લાવીને બીજાને જે શીખવી શકીએ તેટલું ફક્ત વાતોથી નથી શીખવી શકતા. જેમના માટે ગરબા મનોરંજન છે અને આ આર્ટિકલથી લાગણી દુભાય છે અને મારા વિરુદ્ધ અફવાઓ ફેલાવવાનું ચાલુ કર્યું છે તેમને કહેવા માગું છું કે તમે ગરબા ગાઓ બસ, સમાજના દીકરા દીકરી બની આંબેડકર, ફૂલે, પેરિયરના નામે સમાજને ભટકાવવાનું, પોતાનો અહમ પોષવાનું બંધ કરો. સમાજને બધી ખબર પડે છે. લેખક બહુજન પુસ્તકો માટે વિખ્યાત શરૂઆત પબ્લિકેશનના ફાઉન્ડર છે. Botad Dastak News, L D Makwana, Botad.